નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. સમાચારોમાં સૌપ્રથમ જોઈએ હેડલાઇન્સ. છોટાઉદેપુર જિલ્લાના નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત SF high school ખાતેથી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત સરકારના નશામુક્ત ભારત અભિયાન કાર્યક્રમ અંતર્ગત સમાજ સુરક્ષા વિભાગ દ્વારા નશામુક્તિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લાના શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં નશામુક્ત ભારતનો સંદેશ વ્યાપક લોકો સુધી પહોંચે તે હેતુથી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીની અંદર જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી અશોકભાઈ પાન, જિલ્લા બાળ કલ્યાણ સમિતિના ચેરમેન જોલીબેન શાહ, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી આર.જે. રાઠવા, નાયબ પોલીસ અધિક્ષક કે.એચ. સૂર્યવંશી સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આ રેલીમાં જોડાયા હતા.
નશામુક્ત અભિયાન જે આપણે આજે રેલીનું જે બાળક દ્વારા આપણે કાઢવામાં આવેલી છે, જે નશો કરી રહ્યા છે બાળક, તે આગળ નશો ના કરે, જેનાથી બાળકના પરિવાર પણ વેરવિખેર થઈ ગયા છે, જેથી નશો ના કરી શકે, એટલે તમે એના માટે આ રેલી આપણે કાઢવામાં આવેલ છે.
આ રેલી SF હાઈસ્કૂલથી પેટ્રોલ પંપ ચોકડી, SBI ચોકડી, ક્લબ રોડ થઈ પરત SF high school ખાતે પૂર્ણ થઈ હતી.
ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ તેમજ જિલ્લા વહીવટીતંત્ર છોટાઉદેપુર અને સમાજ સુરક્ષા કચેરી દ્વારા વિદ્યાર્થીઓ વ્યસનમુક્ત થાય તેમજ વ્યસન તરફ પ્રેરાય નહીં તેમજ યુવાનો વ્યસન તરફ પ્રેરાય નહીં, જે અંતર્ગત આજ રોજ એક જાગૃતિ અભિયાનના ભાગરૂપે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
તથા જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીની કચેરી અને જિલ્લા બાળ સુરક્ષા એકમની કચેરી દ્વારા જે ભારત સરકારનો જે નશામુક્ત અંતર્ગત જે કાર્યક્રમ છે, એ કાર્યક્રમમાં આજ રોજ SF હાઈસ્કૂલના બાળકો સાથે રહીને એક રેલીનું આયોજન કરવામાં આવેલ છે. સદર આ જે રેલીના કાર્યક્રમમાં છોટાઉદેપુરના DYSP Suryavanshi સાહેબ, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી સાહેબ, ચાઇલ્ડ વેલફેર કમિટીશ્રીના ચેરમેન શ્રી જોલી મેમ, અત્યારે છોટાઉદેપુર જિલ્લામાં વ્યસન મુક્તિ પર જે કામ કરી રહ્યા છે એવા બ્રહ્મકુમારી સંસ્થાના દીદીઓશ્રીએ સદર આ રેલીમાં હાજરી આપી હતી. સદર આ જે રેલી છે એ રેલી SF હાઈસ્કૂલથી નીકળી પેટ્રોલ પંપ ચોકડી, પેટ્રોલ પંપ ચોકડીથી SBI ચોકડી અને SBI ચોકડીથી નગરપાલિકાની ઓફિસથી અહીંયા પૂર્ણ કરવામાં આવશે. સદર રેલીનો હાર્દ એ હતો કે આપણા છોટાઉદેપુર જિલ્લાના જે બાળકો, યુવાનો અને વયસ્કો જે નશાકારક પદાર્થોથી જે સંકળાયેલા છે અથવા જે વ્યસનોથી ડૂબાયેલા છે, એ લોકોને એક મેસેજ પૂરો પાડવાનો હતો કે વ્યસનોમાંથી એ બહાર આવે અને એને સમાજને જે નુકસાન થાય છે, જે આ દ્રવ્યોથી અથવા નશાકારક જે પદાર્થોથી જે નુકસાન થાય છે, એ નુકસાનથી એ લોકોને બહાર લાવવાનો છે અને એ લોકો સ્વસ્થ ભારત અથવા સ્વસ્થ વ્યક્તિ તરીકે એક એ લોકોને ફરજ સ્વસ્થ વ્યક્તિ તરીકે એને એ કરાવવાનું છે, એ જાગૃત કરવાના છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.